પ્રોષધોપવાસ શિક્ષાવ્રતના પાંચ ચાલ્યો. મહિનામાં 4 8 દી પ્રયોગ કરવો.
બરાબર.
આઠમ ચૌદસે 8 દી આત્મામાં સ્થિરતાનો અજમાયશ. બોલે દિન દિન પ્રત્યેની થોડી બે બે ઘડી ચાર ચાર ઘડી હોય. આ છે 8 દી એકદમ ચારિત્ર લેવાની ભાવના છે ને, એટલે એ ચારિત્રની 8 દીએ તેનો પ્રયોગ અજમાયશ કરીશું. અનવેક્ષિતમ અપરમાર્જિતમ આદાનમ સંસરમ તથા ઉત્સર્ગ સ્મૃતિ અરૂપસ્થાનમ અનાદરસ્ય પંચ ઉપવાસ. જોયું, પાંચ ઉપવાસમાં પાંચ કીધા. એ પાંચ ઉપવાસમાં પોષદ ઉપવાસ છે ને, પોષદ ઉપવાસ એમ શબ્દ છે ને, એટલે ઉપવાસમાં એ ને પાંચ કીધા. આત્માને અંતર પોષવો, એ ચણાને જેમ પાણીમાં નાખીને જેમ પોહાય ને, ચણો પોઢો થાય પોઢો, એમ આત્મા શુદ્ધ ચૈતન્યના અંતરમાં એકાગ્ર દ્વારા આત્માના શાંતિની પુષ્ટિ પ્રગટ કરવી, એનું નામ પૌષધ કહેવામાં આવે. તેથી આ સામાન્ય પુરુષ સાંભળ્યા નહીં અહીંયા કરતો જયપુરમાં મોટું જયપુર કહેવાય, સૌથી જૈનનું જૈનપુરી. હા છે, હવે હંમેશા સમય છે, તો એ લોકોનું થતા ને સમયનો પાઠ છે, હંમેશા કરવી. પણ આ ના પરમાધારી કપડા આમ તો બધાને કરવી છે, આવતી આશા હોય એમ બધાની વાત છે. બધા તો કરે છે, તો પ્રતિજ્ઞા પૂર્વકની વાત છે હંમેશા. આને પ્રતિજ્ઞા છે એ સમય, પણ એ લોકો પ્રથા નથી દીધી. બે ઘડીની સમય સ્થાનક દેરાવાસમાં ડર રહી ગયો બહાર. જોયા વિના વાંચ્યા પૂછ્યા વિના કોઈ વસ્તુ ગ્રહણ કરવી પૌષધમાં દોષ છે. સમજાણું? જોયા વિના કે પૂછ્યા વિના કોઈ વસ્તુને ગ્રહણ કરવી એ પૌષધનો દોષ. અંદરની શાંતિમાં એ જાતની અસ્થિરતા કેમ આવે છે? જાણો?
બરાબર.
જાતના આદિ જોયા વિના, સાફ કર્યા વિના પથારી પાથરવી.
કુવામાં બેઠો હોય ને, બેહવાની પથારી જે છે એ વસ્તુનું હતું, આ પથારીમાં છે. બેહવાનું હોય ને, બેહવાનું તો હોય થોડું, હોવા થોડું હોય, પણ બેહવું તો જોઈએ ને પથારીમાં. જોયા વિના, સાફ કર્યા વિના મળમૂત્રનો ત્યાગ. હિસાબ ઝાડા છોડવામાં ધ્યાન રાખવું જોઈએ. જીવજંતને ક્ષમતા છે ને, ક્ષમતા છે, લાંબો કાળ છે ને, એટલે સામાયિકમાં તેવો કાળ હોય નહીં, બે ઘડીક બધું નિવૃત્તિનો બેઠો હોય, આ તો લાંબો કાળ છે ને, એટલે શરીરને કોઈ સ્થિતિ એટલે ઉપવાસની વિધિ ભૂલી જવી. પોષણની વિધિ, તપ કે ઉપવાસની વિધિમાં અનાદર. તપ લીધો છે ને એનો આદર નહીં, ઉદાસીનતા અથવા બરાબર ઉલ્લાસિત ભાવ નહીં. એ પાંચ અતિચાર ઉપોષદ ઉપવાસના છે, સાવ કે છોડવા જોઈએ. સમજાણું થાય?